ફાઇનલી મહેસાણા તો આવી ગયા બધા. સિદ્ધરાજભાઈ, ભાઈબંધો બધા અહીંયા ઊભા. બધા તાવ આવ્યો.
જીગા, તું જોઉં તે ઓ થથરા અને રાતો ચોર થઈ જઈને ઓછો ફૂલી જાય.
તો ગાઈઝ, નેપાળથી મેગી આવી હતી, પપ્પાને ભાઈબંધ લાયા હતા.
પગે નહીં મુકાતા ઉપર, બોલ. એવા દુખાય.
દુખાય ને? હા, દુખાય, હા હા. જે થતું હોય કહેજે હો સાહેબ ને, હો ડોક્ટરને કહેજે તાવ આવે હ ને.
નીચે તો કમ્પ્લીટ, પણ આપણે કમ્પ્લીટ નહીં અત્યારે, ઉતરી નહીં એકતા નહીં.
હા, Ganpati Bappa Morya. So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, અમે આ ગાડીમાંથી હાલ જ ઉતર્યા છીએ, વેરાવળ ગાંધીનગર. બધા મિત્રો અહીંયા આવીને બેઠા છે. સેવા ઊંઘ બૂંઘ છે આવી?
હારી આવી.
ભૂકા કાઢી નાખે ને? નહીં? Good morning Umang, good morning.
Good morning. Good morning.
Siddharthbhai, good morning.
Good morning.
Good morning Ankit.
Morning.
આ તો દીપાએ ઉઠાડ્યા, નકર ગાંધીનગર ભેગા થઈ જતા.
હો, અમદાવાદ.
વિશાલ, આ વિશાલ છે, જો લે વિશાલ, જો જો લે, ગાડીમાં પડી ના રહ્યા. વિશાલ, ગુડ મોર્નિંગ. તો કઈ અહીંથી ગાડી અમારી બે કલાક પછી આ પડીએ, ત્યાં સુધી આરામ કરીએ અને પછી આગળ મળીએ. તો કઈ ફાઇનલી મહેસાણા તો આવી ગયા બધા. સિદ્ધરાજભાઈ, ભાઈબંધો બધા અહીંયા ઊભા. તો ચલો કઈ અહીંથી હવે જઈએ ઘરે. કેવું રહ્યું ઉમંગ, મજા આવી ને? બે ઊંઘ જ ઉઠતી નહીં. જો કોઈ ઉમંગ નતો, ઉમંગ તો ઊંઘ જ ઉઠતી નહીં. જો
અમે હજી પેલી બાજુ રિક્ષા કરી લઈએ. એ દીપા, ઓરે આવ તારા.
આમ જો જવાનું.
એ બાજુ
ચાલો મળીએ, આવજો.
Good morning.
અમે તો ઘરે આવી ગયા. અંકિત બે જણા.
રાતે રાતે હેડે.
હમ શું કર્યું? વરસાદ વધારે આવે? હું
ઓય તો ચાલુ ચાલુ જ હોય તમને તો.
અમારા હતો ને માપનો માપનો.
ઓય તો જબર ચાકતા.
શું વરસાદ વધારે આવતો હતો?
વધારે તો કોઈ નહીં.
આખો દાડો આયો ઝાપટણ.
ચાલુ ને ચાલુ હતો.
આખો દાડો અને તમારે
અમારે પડતો હતો, આવન જાય ને એવું બધું, પડે ના પડે ના આવન જાય ને એવું વરસાદ આવતો.
આ તો ચાલો ચાલો.
તો કઈ ઘરે આવીને તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા બા પીએ. મમ્મી ચા બનાવી દીધી. પાછા નોકરી જવાનું, ઘરે આવવાનું, નોકરી કરવાનું, ઘરે આવવાનું. ચાલો, શું કરે છે એ તો શું કરે બેટા?
હું કેલ્ક્યુલેશનમાં ભણું છું.
મમ્મી તો રોટલી બનાવે છે. બની ગયું ખાવાનું?
હવે થઈ ગયું છે, ખાઈને હેડો લઈ.
બનાવી શાક મમ્મી?
દૂધીનું બનાવી કરું.
અરે રે, ઘેર છો ખાવા આવ્યો હું તો.
અલે દૂધી ના ખવાય, દૂધી તો હારી.
અરે નહીં ભાવતી દૂધી. ખાવાનું શાક હતું શું? હવાનું ખાઈ લે ખાઈ લો.
ઓછું તો નાખો.
તો ચલો ગાઈસ, જમી લઈએ. આજે ગવાર બટાકા અને દૂધીનું શાક, ઘી કાઢી દઉં. તો ગાઈસ, હું તો જમવાનું જમી લઉં અને મિત્ર બેઠો છે હોમવર્ક કરવા.
એબસન્ટ હોમવર્ક.
એબસન્ટ હોમવર્ક કરે છે અને બે દિવસથી તાવ આવો. આજ તો સારું ને તો રેડી.
એ હોમવર્ક ને ક્લાસ વર્ક છે.
ક્લાસ વર્ક છે. હમ સારું કરી લે. આ તો છુટ્ટી રાખી છે નહીં ભાઈ?
હમ તાવ છે ને એટલે.
હમ મટી જશે, દવા કરી લે ખાઈ પીને. તો ગાઈસ, મીતુ તો ખાઈ રહ્યો હોય, હોમવર્ક કરી રહ્યો.
પેડા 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 પેડા.
દાદી ખવડાવી રહ્યા મીતુને, હોમવર્ક કરી રહ્યો. તો ચલો ગાઈસ, પપ્પા ટિફિન આપતા આવીએ. મેં કીધું હો બાર ટિફિન લઈ. તો ગાઈસ, હું તો આવી ગયો છું બજારમાં, શિવમ ના બે જણા, અને જઈએ આવીએ ઘરે. મૈત્ર બીમાર પડે તેને દવાખાને લઈ જવાનું. તો જોવા જવા તો ટ્રાફિક ને ટ્રાફિક જ હોય ને. ગણપતિ બાપા આવી જશે કાલે, તો ગણેશ ચતુર્થી હતી. સ્ટેશન આવી એમ જવું પાછું? હે, પાછા જઈશું જુનાગઢ. જુનાગઢ જ જવું ભાવ. જો થોભલા નાખી દીધા હો નવા લાઈટ ના. એ વરસાદ અંધારે આવવાના થારો ને પેલા પલાળવાનું છે. ચાલો હો નવરો ટ્રાફિક ટ્રાફિક તો વાદળો કર્યો હો, વરસાદ આવ્યો. શિવાનો બે જણા તો નંખાવા આવી જશે પેટ્રોલ. પછી જવું છે મૈત્રમને લઈને. હા બરોબર, ઓકે ઓકે.
પાવ દુખ રહે હે.
પગ દુખાય ને? દુખાય જ નતા, બે દાડા પછી દુખાય તો આરામ કરીએ ને તમે. તો ચલો ગાઈસ, પેટ્રોલ તો નંખાઈ દીધું અને હવે જઈએ પાછા ઘરે. જય મને દર્શન એવા જેવા તો આ વખતે તો રાસ ગરબા હોય રાખવાના.
હતા.
હમ
હાય, આટલા હું કરશે એટલે રાસ ગરબા?
એટલે ગણપતિ મહોત્સવના. હમ
મને લાગે નવરાત્ર.
નવરાત્રી નહીં, ગણપતિ ઉત્સવ આવે ને એના. ઘરે તો આવી ગયા. જાગા મૈત્ર કે હોઈ ગયો?
તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ ગયો બેટા? તાવ આવ્યો?
તાવ આવ્યો ને?
બધા તાવ આવ્યો? હમ બધા તાવ આવ્યો તો?
તો બીમાર હતા?
હા, બહુ બધો તાવ આવ્યો.
હમ હા, હેડ દવાખાને જી હેડ.
બતાવજે દવા તો મારું એને.
ફાઇલ ક્યાં તાર? ફાઇલ લઈ લે. ફાઇલ શું હે?
આ તો જીગા તું જોઉં તે એવો થથરા અને રાતો તોડ થઈ જઈને ઓછો ફૂલી જાય.
હમ પણ મારા નોકરી પરથી અવાય એવું જ નતું.
હા, તો મેં કીધું ને આવું તું જો આપણે
લાવો એ તો જઈએ.
સ એ રે આવ્યો છો
જોયું નહીં, ફોન કરીએ.
ફોન એ આ પડી કોઈ મત રાખતી નહીં. પવાર રે તો સુધી લાય થઈ જાય, કશું મત રાખતું નહીં
હા જીગાભાઈ,
હમ
કે તો અહીં લાવી
એ એ જે એ સ્ટ્રોબેરી અને જે ડબ્બામાં
એને પહેલા લાવતા એ ત્યાં ગોમ ત્યાં ગોમ જો કઈ લાગતો.
ખબર નહીં.
જીગાભાઈ, આ આ
તો કે મમ્મી તો જમવાનું બનાવો, જમવાનું બનાવો, ચા બનાવો, કાઢજે, કાઢ ફટા.
ચા બનાવી. આ તો શિવલાન કોફી બનાવી. આ મેગી બનાવી પેલી તમે લાયા હતા છે જાતની.
અમે લાયા હતા એ નેપાળની મેં કીધી મમ્મી.
આ તે બનાવી છે પણ ખાઈ જો.
તે મસાલો બસાલો નાખે ને.
આ નાખવાનો ખાલી આ નાખો મરચાવાળો બનાવીને મેલી મૂકું. આ
આ અનિયન ફ્લેવર ઓઇલ એટલે પેલું ડુંગળીનું ઓઇલ અને એરું મસાલા કોક.
તે મેં નાખીને લાઈન ખાઈ જો.
તો ગાઈઝ, આ નેપાળથી મેગી આવી હતી, પપ્પાને ભાઈબંધ લાયા હતા.
એટલે અલગથી દેખાતી જાગલી ના રાખી.
મિત્રો ભાઈ બે ઊંઘ્યો, શિવનો બે જણ.
લે
દાદી કારેલા સમારી રહ્યા. બપોર દૂધીનું શાક હતું ને અત્યારે કારેલાનું શાક.
તે હું ખાવું કે
હું હું ખાવું? ખીચડી વઘાર દેજે એટલે મારે ચાલશે બધું.
એટલી વધારે બનાવતી
બીજું કોઈ બનાવું? બીજું
ના, ભાત બનાવી દે મમ્મી તીખા. મમ્મી તીખા ભાત બનાવી દે હો.
હા,
હું ચા પીને પછી મૈત્રને દવાખાને લઈ જાઉં. લે ફાઇલ મૂક અંદર. ચાલશે ચાલશે, એ તો ચોક હોય પેલું ભરવું હતી.
કોઈ મેલો ફાડી મેલતી આ બાજુ રાખજો.
તો ચલો ગઈ નીકળીએ, મૈત્રને દવાખાને લઈ જઈએ. મમ્મી બીમાર પડી જાય વારી ઘડીએ.
પહેર્યા.
મળતા જ નથી.
મળતા જ નહીં. અત્યારે જેવો ચકાચક ફરે અને મોદો પડો ને એટલે બકરી બની જાય.
અરે કેવું બપોરે છે, બપોરે તો પડ્યા તો ચંપલ
વરસાદ ના હોય તો સારું અમી તું ન કે પાછું એ નહીં એ નહીં ધોમા બૂટ પહેલે તા મમ્મીના.
ચંપલ જા પેલા સેન્ડલ લેતા પેણા પડ્યા.
જા,
અરે સેન્ડલ નહીં મેળ આવે, એ ચો ગાઢી છે પહેરાઈ છે જો ચપ્પલ ચોક પડ્યા છે જો.
એ હું પહેરાવી દે, જા જા ને
નહીં, મને તો ચંપલ જ પહેરવા છે.
ઉપાડી નાખી દઉં, નાખી દઉં બહાર સીધો વધી છમલે.
પડ્યા ચંપલ
હા, નાખી દો.
લે.
અરે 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 અરે
વરસાદ થોડો થોડો
વરસાદ આવે જ છે કે પલળો તો પછી શું કર્યું કે મેણિયું લઈ લે.
છત્રી લઈ જાઓ એક.
જલ્દી.
પ્રાણ છત્રી પડી આપણા કલતા છે.
એ તો ચોક ઊભા થઈ જશું. હે હે જલ્દી.
હા, મોકલી ગઈ.
હે વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. ડૉક્ટરને જવાનું કેન્સલ. ડૉક્ટર જતો રહે પાછો વરસાદમાં ને વરસાદમાં તો.
ફોન કર ને પણ.
ફોન તો કર્યો કે તો કે આવો તમે જલ્દી, પણ હવે આવો આના પાછું પલાળીશું તો દવાખાને લઈ જઈને ફાયદો નહીં.
આ ઓર્ડર દેવું.
મેં તો આયરું ઓઢી લે એક્ટિવાનું.
ના, છત્રી.
હાર બેસ થોડી વાર અંદર બેસ, પર લે વગર લે લે ફાઇલ લે, અંદર બેસ હો,
હવે તો.
છત્રી.
અંદર બેસ લે. આ એક જ વાદળું જતું રહે, નહીં પડે બહુ.
હવા એક વાદળું નહીં.
ઘડીક બારમાં હમણાં આમ જતું
ઘડીક જ આવશે. તો ફાસ્ટ ચાલુ થયો. કોક સારું કામ કરવા જઈએ ને એટલે જ વરસાદ આવે, નહીં કોઈ કોક કામ કરવાનું હોય ને તાણે જ વરસાદ આવે.
સારું કોમ એટલે ઇમરજન્સી હોય તો જ.
એટલે સારું એટલે ઇમરજન્સી કામ હોય તો શું કરવાનું? હવે આયરો હવારોનો બાપડો
આ એ પગે નહીં મુકાતા ઉપર બોલ, એવા દુખાયા.
દુખાય. હા દુખાય, હા હા જબ્બર દુખાય.
આ ખાલી દોઢસો રૂપિયાના ચંપલ જો જેવા મજબૂત લાગે.
જુનાગઢથી લાવ્યો છે એક.
અલે કાલ લગી તો લાગો તો એવો તે આવા ચપ્પલ લાવવા તો તા જીવો તે કાલ ફોટો પાડીને ગયો છે પેલા આ ચોઈ લાવ્યો.
જો
ના તો જુનાગઢથી જ લાવ્યો.
આ જુનાગઢ થી લીધા. ઈકન મારા ચંપલ ચોરાઈ ગયા મમ્મી બોલો, તે બીજા લાવવા પડે
હા,
આશ્રમમાં કોઈક પહેરી ગયું,
કંઈક લઈ જાય.
મંદિરમાં નહીં આશ્રમમાં.
આશ્રમમાં.
આગળ પાછળ ચોઈ મેલે ને
દાદી કચરો વાળી રહી.
ના જો મેલે તો ઈકન થી જ ગાયબ થઈ ગયું.
આવો ચોમાસાનો હારો પણ.
બે જોડો આગળ. હોય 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 વાયર ભરાઈ ગયું
ઉતર ના ઉતર
ને. વાલે ચલો કઈ વરસાદ બંધ થયો ને હવે નીકળીએ, દવા બવા લેતા આવીએ ભાઈને.
એવું ના આવે.
નહીં જાય પાછી,
પગ દુખાય.
પગ દુખાય એટલે નહીં જતી.
જલ્દી જલ્દી જલ્દી, વરસાદ ચાલુ થયો, વરસાદ ચાલુ થયો, વરસાદ આવ્યો, વરસાદ વરસાદ વરસાદ.
જવા દે
તમે જવાનું.
મોઢેરા સોકડી જવા દે પેલા તાર. તો ચલો કઈ અમે તો નીકળ્યા. મેં તો જો માથા પર ઢોકીને બેઠો, નહીં આવતો લે વરસાદ નહીં આવતો.
થોડો જ વરસાદ આવે છે.
એ ખબર હતો જુનાગઢમાં તમે પલળો ના એટલે તો રેનકોટ લીધો અને પેલા કાકાએ બરોબર ગાડી વાળા કાકાએ બરોબર ના પલાળી દીધા.
હા ઓવા
જે થતું હોય કહેજે હો સાહેબ ને, હો ડોક્ટર ને કહેજે તાવ આવે હ ને બીજલી કડક રહી હે. તો ગાઈસ મીતુ તો હંતા દીધો હો વરસાદથી. આય ચામુંડમાં ગણપતિ બાપ્પા. તો ગાઈસ, એટલી બધી ભીડ આ તો ગણપતિ લેવા માટે. કાલે ગણેશ ચતુર્થી હતી, છે ખુદી ભીડ. જો અહીંયા બી બધા ભીડ આપણો ભાઈ. તો ગાઈસ, કોમેન્ટ કરીને બતાવો કે આ રસ્તો કયો હો મહેસાણામાં. તને ખબર છે એમ?
એ ના, મને નહીં ખબર.
તને નહીં ખબર?
કોમેન્ટ આવે તો આના ખબર પડશે હવે, એટલે કોમેન્ટ કરજો બધાએ.
એવું. તો ગાઈસ, દવાખાને તો આવી ગયા, ઉપર જવાનું હો.
જીગાભાઈ, અમે એ વાળા દવાખાનામાં ગયા હતા.
ક્યારે આયા હતા બેટા? હમ
કાલ.
ક્યારે આયા હતા?
કાલે.
કાલે આયા હતા? હે જીવા?
નહીં, પરમ દાડે ગયા.
તો ચલો ગાઈસ, જઈએ ઉપર દવાખાનામાં. ચાલ ઉપર આગળ હેડ. સેમ જાય આગળ, મૈત્ર આગળ જાય, શિવમ પાછળ આવો. શિવમ નહીં અત્યારે ઇન્જેક્શન અલાવી દઈએ, પગ દુખાય. અંદર લઈ ગઈ ફાઇલ ડાયરેક્ટ. મીતુ હેડો. ઓવો ઓવો મૂકું હોય ના હોય પાછું હમણાંથી તો પૂછીને આવું સારું. મીતુ. નમસ્તે સાહેબ.
બે.
દવા સારી આપો સાહેબ, તો મટી જાય.
વાયરસ ત્રણ ચાર દાડા હેરાન કરે.
ત્રણ ચાર દિવસ રહેશે.
હમ આજે ઉધરસની દવા લખું ને, સાડા ત્રણ એમએલ ત્રણ ટાઈમ આપવાની, અને તાવની તાવ આવે તો ત્રણ એમએલ આપજો.
બરાબર.
તો ગાઈસ, મિતુન તો ડૉક્ટરને બતાવી દીધું, ગોળીઓને દવા લખી આપી. હા, તો હવે નીચે જઈને લઈએ. બીકે તૂટી ગયું. નીચે તો કમ્પ્લીટ પણ આપણે કમ્પ્લીટ નહીં અત્યારે, ઉતરી નહીં એકતા નહીં,
પગ દુખાય.
ગોટલા પાછી ગયા ગાઈસ. તો મિત્ર તો કમ્પ્લીટ હેડા અને અમારે હેડાતું નહીં.
આટલા કીધી કે કીધી?
આટલા જ કીધું ને, તો બાજુ પૂછી લઈએ હેડ ને.
આપણે ઉપર સાહેબની દવા અહીંયા મળશે ને?
તો ચલો ગાઈસ, હવે જઈએ ઘરે. દવાને તો લઈ લીધું મિત્રોનું. તમે તો લઈ લો.
શિવમ તો એક્ટિવા લઈ લીધી, મૈત્ર બેસી ગયો, દવા બવા લઈ લીધી. તો ચલો ગાઈસ, હવે જઈએ પાછા ઘરે.
અલે ટ્રાફિક હશે, નહીં જવું.
હા, ગણપતિ બાપ્પા
મોરિયા.
મોરિયા. ગણપતિમાં તો પબ્લિક કેટલી. હા હા.
અલ્યા બંધ કર કે લ્યા. ગણપતિ વાળા ટ્રાફિક કર્યું હો બધું.
ગણપતિ બાપા મોરિયા.
રાધનપુર ચોકડી માં દુઃખ નહીં જાય કદી ટ્રાફિક નું.
એટલે કે હા કે ભાઈ હા પેલું શ્રાપ આપો.
કઉ છું, શ્રાપ નહીં આપતો, કઉ છું કે આ દુઃખ કદી નહીં જાય જો સુધી બ્રિજ ના બનો ત્યાં સુધી. હમ ફિર સે ઘર પે આ ગએ.
ઓય બધા બારના આપે લ્યા.
આય પગ એવું દુખાય ને, ગોટલા બાજી ગયા. ફાવશે ઉતારતા બેટા? એ આઈ દાદી આઈ ગયા, દોડમ દોડ. મિત્ર આવ્યો ને એટલે. મિત્ર, તને કઈ નહીં થયું, દવા કરીને હુઈ જા. અત્યારે નહીં, બધી રાતની જ છે, અત્યારે તો વાંધો નહીં. હજી ગળાવાની હે. તાવ આવે, એક તાવ આવે વેરી હે ને એક રેગ્યુલર ગળવાની હે. એ તો હું જઈને સમજાવ. હડો બે અંદર હડો, મચ્છર બચ્છર હોય ને તો એની બેવાનું. આપણે પાણી પીવું છે ને, હેડ અંદર.
જતા હું પેલા લેવા જવું મારો ગટુન.
કના લેવા? ગટું લેવા જવાનું.
હેડો
મમ્મી પાણી લાવજે.
આઈ ગયો.
તો પછી સીધા જ ત્યાં જવું તું ભાઈ.
હા તે ગટુન લઈને તું તો પહોંચ, હું આવું ગટુન લેતો આવું.
એટલે બજારમાં જઈને ગટુન લેવા જવું? તો હવે આટલો સુધી આવ્યા તો આમ થઈને લેતા જઈએ. હેડ ભાઈ, બીજું તો શું.
એવું કરું
હવે તો તું બજારમાં જઈને આમ જાય ને આમથી આમ જાય તો આવતી તો હું
ગિરનાર પહોંચે. બોલાતું એ નહીં મારાથી તો
પગમાં તકલીફ કે મોઢામાં તકલીફ?
મોઢું આવ્યું અહીંયા.
મમ્મી ફોન લઈ હેડ નીકળવું બજાર જવું, ટાઈમ થઈ ગયો છે. હા, સાત સાડા સો છો, સાત વાગવા. હમ તો ગાઈસ ગટુન તો લઈને નીકળાઈએ હવે ઘરે જવા. તો ગાઈસ બજારમાં તો આવી ગયા તોરણવાળી માતા. તેઓ નો ભાઈ બે જણા ઘરે જાય હવે. જય માતાજી,
જય માતાજી, કાલ મળીએ.
કાલ મળીએ. વહેલા વહેલા વાળ તો બીજી. હમ તો કઈ ઘરે તો આવી ગયા પણ બે જણા.
અલી આ આમાં માથું કોણ નાખતો હતો? ધીમા કોણ કા ગોડા મોઢા વગાડે હમણાં. જમવાનું તો બધું લઈ દીધું મમ્મી ને પપ્પાને બધા. ખાવાની હડો બે જોડો.
અમે ખાધું.
ખાધું તમે?
શું ખાધું?
રોટલા ખાધા.
રોટલા ખાધા.
બાજરીના કે મઠાના?
તો કરેલાનું શાક બનાવ્યું, મરચો.
મરચું લાવો. બાજરી લાવતા નહીં, મરચી લાવો. થોડી બાજરી લાવો.
તો કઈ મમ્મી તો ભાઈ દૂધ જમાઈ દઈએ, દહીં બનાવવા. દહીં ઘરનું દહીં ખાવાની મજા આવે નહીં કે મમ્મી બહારનું ખાવાનું કરતા.
હમ.
તાણ
ઓમાં તો વધારે, ઓમાં બે હતી, ઓમાં એક દોઢ નાખી.
મારા બાપા હેડતા હેડતા જ ઊંઘમાં ગયા, ઓટા મારતા મારતા.
હવે ઊંઘી જાવ.